દોસ્તો નમસ્કાર, હું છું આપણો હર્ષદ પટેલ અને આપણો મારો પહેલો વીડિયો છે, એટલે મતલબ આપણે કે ફર્સ્ટ બ્લોગ છે, તો બ્લોગમાં બન્યા રહેજો. અને બ્લોગ તો આપણે ચાલુ રાખશું, કેમ કે ફર્સ્ટ બ્લોગ છે એટલે થોડું થોડું આપણે બોલતા થોડું શીખવું પડશે કઈ રીતના શું કરવું. આ તો પહેલો બ્લોગ છે એટલે થોડું સેટિંગ થતાં થોડું વાર લાગશે, પણ આપણે હિંમત કરીને જ બ્લોગ ચાલુ કરીએ. તો આવો બતાવું તમને શું કરું છું હું, અને બ્લોગમાં બન્યા રહેજો. આપણી જગ્યાએ શું છું, હું કઈ રહું છું, એ જગ્યાએ રહું છું. અત્યારે તો હું અમદાવાદ છું. અમદાવાદ થોડો ધંધો કરું છું, એટલે ધંધો તો નહીં પણ ભગવાનની સેવા જ કરું છું. બહુ ધંધો નહીં પણ થોડો મને પગાર આપે છે, આ તે કરે છે. આપણું સ્વામિનારાયણ મંદિર છે ત્યાં તો હું રહું છું. ત્યાં આપણે થોડું આપણું મંદિરનું સાફ સફાઈ છે, ભગવાનનું સેવા પૂજા થોડી કરું છું, ભગવાનનું સિંહાસનનું આ તે બધું શણગારને બધું ભગવાનનું કરું છું, ભગવાનનો થાળ બનાવું છું, એવું બધું કરું છું. એ આપણે અમદાવાદ છું. આપણા આજુબાજુના કોઈ પણ મિત્ર હોય તો મને કમેન્ટમાં જણાવજો. તો ચલો આપણે આપણી જગ્યા બધા તમને દેખાડું. અત્યારે તો હું જોઈ લો, આપણે અત્યારે તો હિંચકામાં બેઠો છું. જો આપણે હિંચકો બી આપણી સુવિધા કરી આપી છે. આપણી આ સામે છે એ રૂમ છે આપણી. જોઈ લો, આપણી આ સામે રૂમ છે આવશે. ચલો તમને હમણાં દેખાડી દઉં. આપણી રૂમ છે, જોઈ લો મિત્રો, આપણી આ રૂમ છે. આ સુવાનું છે, સુવાનું છે આપણું. અહીંયા છે સોફા સેટ છે, આપણા કપડાં છે. તો મિત્રો બીજું આગળ બતાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણો આ નીચેનો ભાગ છે જવાનો, જે સુધી દેખાય છે. જો આ દેખાય છે તમને, હજી એક આ ચોખાઈ ગયું. ત્યાં પણ નીચે ભાગ છે જવાનો છે, મંદિર મંદિરમાં જવા માટેનો રસ્તો છે. જોઈ લેજો, આપણે આ પેલી સામે દેખાય આપણી રસોડા રૂમ છે. આપણે હિંચકો છે, જોઈ લો હિંચકો છે. પછી આપણું શાંતિથી બેસવાનું છે. જોઈ લો હિંચકો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. બ્લોગ આપણો ચાલુ જ રહેવાનો છે. આપણી સ્વામીનો રૂમ છે, આ છે.
હેલો મિત્રો, આપણો આ રસોડા રૂમ છે, જ્યાં પણ આપણે ભગવાનનો થાળ બનાવવાનો છે. આપણો રસોડા રૂમ છે, જોઈ લો મિત્રો. કિચન છે, ફ્રીજ છે, બધું છે. સુવિધા તો ફૂલ કરી આપી છે. આ બધું છે, જોઈ લો. પાછળ ઘોડો દેખાય છે. આ બધું છે. આપણે તો થોડું સુવિધા કરી આપી છે સ્વામી અને આપણે જે ટ્રસ્ટી છે ભાઈઓ, એ બધા સુવિધા કરી આપે છે, જોઈ લો. અને આપણા જે આપણા ઘરની સેવા મહારાજ છે, આપણે જે સહજાનંદ સ્વામીની પણ મૂર્તિ છે. અહીંયા પણ આપણે સેવા આરતી બધું કરું જ છું. અહીંયા પણ સાંજ સવાર થાળ જમાડું છું, બધું આપણે ભગવાનને કરીએ છીએ, જે આપણે ભગવાનને કરતા એ કરીએ છીએ. એટલે જોઈ લો આપણા છે. એ અત્યારે અમદાવાદમાં છું, મંદિરમાં છું, એટલે આવી જગ્યા આપણે મળી છે. બાકી આપણે બીજા કામમાં જઈએ તો આપણે આટલી સગવડ ના મળી શકે. એટલે સારું છે ભલે આપણે. એટલે બસ હવે અત્યારે આટલો વીડિયો, પછી આગળના વિડીયોમાં હું બધું તમને દેખાડીશ ને અંદર હજુ નીચે મંદિર કેવું છે, શું છે, શું નહીં, બધું આમ દેખાડીશ. સિંહાસન દેખાડીશ, શું છે શું છે, પછી સાંજ સવારે આરતીના ટાઈમનું પણ દેખાડીશ, બધું દેખાડીશ. એટલે તમે વ્લોગ અમારો જે વ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને પહેલાં પહેલાં વ્લોગમાં થોડું બોલવામાં પ્રોબ્લેમ થાય છે તો સોરી બધાને. અને ફરી મળીએ બીજા નવા વિડીયોમાં. તો બસ આપણે આ વિડીયોને સમાપ્ત કરું છું અને જય સ્વામિનારાયણ.